જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જો અમે પહોંચી ગયા છીએ પીપી સવાણી સમૂહ લગ્નમાં અને આ છે એન્ટ્રી ગેટ. તો જો આપણે એન્ટ્રી મારી દીધી છે અને હવે આપણે ઇન્ફ્લુએન્સર જ્યાં બેઠા હોય ને ત્યાં જવાનું છે.
આવી ગયા છીએ પીપી સવાણી સમૂહ લગ્નમાં અને છે ને અહીંયા અવાજ આવે છે, એટલે પછી છે ને વધારે વોઇસ બહારથી એડ કરવો પડશે.
કણબી સિસ્ટરને વિનંતી કરીશ, ધૂપને ધુવાડે વહેલા આવજો, લાઈવ આરતી પ્રદાન કરશે.
તાળીઓના ગડગડાટ સાથે આ દીકરી અને જમાઈઓ સાથે સાથે આજે આપણી વચ્ચે પદ્મશ્રી ડોક્ટર વિષ્ણુભાઈ પંડ્યા પણ ઉપસ્થિત થઈ ચૂક્યા છે. એમને આપણે તાળીઓથી વધાવીએ. મહેમાનશ્રીઓ આપણી વચ્ચે એક પછી એક આવી રહ્યા છે.
અન્ય રાજશ્રી મહાનુભાવોનું
તુલસીનો છોડ અર્પણ કરવાનો છે અને ત્યાર પછી એમને મંડપમાં દોરી જવાના છે. એટલે દીકરીઓ અને જમાઈ રેમ્પ પાસે આવે એ પહેલા તમામ મંડપમાંથી એમના સાસુમાને વિનંતી કે તુલસીનો છોડ લઈને રેમ્પ પાસે ઉપસ્થિત રહે અને એમના કંકોત્રીને અને તુલસીનો છોડ અર્પણ કરશે. ત્યાર પછી
સવાણીને વિનંતી કરીશ કે સૌ મહાનુભાવોનું શબ્દરૂપી કંકોને ચોકલિયાથી સ્વાગત કરે. મહેશભાઈ સવાણીને એકવાર બે હાથ ઊંચા કરી જોરદાર તાળીઓથી વધાવીએ.
નમસ્કાર. જય રામાપીર. કોયલડી લગ્ન પ્રસંગ પીપી સવાણાના આંગણેથી આ અઢારમું વર્ષ અને સત્તરમો પ્રસંગ, એક વર્ષ કોવિડનો બાદ કરતા અઢાર વર્ષથી ચાલતા આ પિતા વિહોણી દીકરીઓના લગ્ન પ્રસંગ સમારે એકસો તેત્રીસ દીકરીઓ પૈકી ત્રેવીસ દીકરીઓના લગ્ન ગારિયાધાર તાલુકાના મેકડા ગામે પૂર્ણ થયા. એકસો અગિયાર દીકરીઓમાંથી આજે પંચાવન દીકરીઓ ને આશીર્વાદ આપવા માટે પધારેલા ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી, ગૃહમંત્રી અને આપણા સુરતના લાડીલા, નાની ઉંમરે જેમને મંત્રી પદ મળ્યું ગુજરાત સરકારે, કેન્દ્ર સરકારે જેમના ખભા ઉપર આખા ગુજરાતનો ભાર મૂક્યો એવા આદરણીય શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ, સુરત શહેરના પ્રથમ નાગરિક એવા મારા નાના ભાઈ સમાન એવા દક્ષેશભાઈ માવાણી, અમારા વિસ્તારના ધારાસભ્ય, અમારા વિસ્તારને કદાચ મુંબઈ કરતા પણ જેમણે સારો બનાવ્યો છે એવા અમારા પૂર્વ મંત્રી અને હાલ ધારાસભ્ય એવા મુકેશભાઈ પટેલ, સાથે સાથે સુરત શહેરના આંગણેથી અમને હર હંમેશ જે એનર્જી આપવા માટે આવે છે એવા અમારા તમામ વડીલશ્રી, આગેવાનશ્રીઓ, અને આ વખતે આપણી પાસે એવા મહેમાન છે કે જે દીવો લઈને ગોતવા જઈએ તો પણ ન મળે તેવા ગુજરાત રાજ્યના પણ કેન્દ્ર સરકારે એમાંથી ગોતી ગોતીને જેમને પદ્મશ્રીના એવોર્ડ આપ્યા છે એવા પદ્મશ્રી કનુભાઈ ટેલર સાહેબ, અમારા વડીલ એવા મથુરભાઈ સવાણી સાહેબ, પદ્મશ્રી વિષ્ણુ પંડ્યા સાહેબ, પદ્મશ્રી યઝદી કરંજિયા સાહેબ, પદ્મશ્રી પરેશભાઈ રાઠવા સાહેબ અને ડોક્ટર યઝદી ઇટાલિયા સાહેબ, આપ સર્વ માંડવિયા, જાનવિયા, સ્ટેજ ઉપરના વિશેષ દીકરીના લગ્નની જ્યારે વાત આવે, મુહૂર્તિઓ જ્યારે જોવા જાય તો બધા કરતા પહેલા જો એને બીક લાગતી હોય ને તો મારી સાસુ કેવી છે ને એવી બીક લાગતી હોય. એ એવું વિચારે છોકરો તો સારો છે પણ એની સાસુ છે ને એ ખતરનાક છે, તો એ લગ્ન કદાચ માંડી વાળે. ત્યારે આજે અમારા આંગણે, અમારા સ્ટેજ ઉપર, આપણા સ્ટેજ ઉપર એવી સારી સાસુમાં કે જે દીકરીને મા બાપની હાજરી ન હોય, જે દીકરીને પપ્પા ન હોય અને એમની સાસુએ એને મા કરતા વિશેષ પ્રેમ આપ્યો છે એવી સાસુમાના હાથે આજની દીપ પ્રાગટ્ય જે આપણે કરવામાં આવ્યું. આમ જોવા જઈએ તો આપણે કુંભમાં જઈએ, ગંગામાં સ્નાન કરવા માટે જઈએ, આ પ્રોગ્રામમાં એવી ત્રણ દીકરીઓ, એમાંની એક નિશા દીકરી જે વડોદરાથી લઈને લંડન સુધી બસો ને બત્રીસ.
Five, four, three, two, one, go.
ગુજરાતના નાયબ મુખ્યમંત્રી સેવા સંગઠનની એપ લોન્ચ કરી રહ્યા છે. જોરદાર તાળીઓથી વધાવીએ. તાલીઓ કી બારિશ હોની ચાહીએ બારિશ. અને આવો સાહેબને વિનંતી કે ત્યાં જ ઉભા રહેશો.
અને આ સેવા સંગઠન એ મેડિકલ સહાય, વિધવા સહાય, શૈક્ષણિક સહાય, દીકરીઓના લગ્ન અને દીકરીઓના જીયાણી માટે છે. અકસ્માત વીમો, લોન સુવિધા જેવા અનેક લાભ ઉપલબ્ધ થવાના છે. તમામ સવાણી પરિવારની દીકરી અને જમાઈ અને આમાં જોડાનાર.
આવો હર્ષભાઈ સંઘવી સાહેબ બધા જ મહેમાનો સાથે આરોહણ પ્રેરણામૂર્તિ કોયલડી અને એ બુકનું વિમોચન એમના હાથે થશે અને રોબર્ટ હર્ષભાઈ સંઘવી સાહેબને આ પુસ્તક અર્પણ કરશે અને તમામ મહેમાનોને મંચ પરના આપણે પુસ્તક આપી પોતાના સ્થાન ઉપર ઊભા થઈ પદ્મશ્રી અને આવો પ્રેરણામૂર્તિ બાપુ આરોહણ બાપુજીના નામે પુસ્તક પ્રેરણામૂર્તિ મહેશભાઈ અને કોયલડી બુકનું વિમોચન થઈ રહ્યું છે. જોરદાર. બાપુજીનું ગીત આપણે વગાડશું. મનસુખભાઈ નારિયા લિખિત. સાઉન્ડવાળા ભાઈને વિનંતી કરીશ કે બાપુજીનું ગીતનું.
આરોહણ પુસ્તક શ્રી શૈલેષભાઈ સગપરિયા દ્વારા લખાયેલું છે બાપુજીના જીવન કવન ઉપર અને પ્રેરણામૂર્તિ પુસ્તક ડોક્ટર જીતેન્દ્ર અડિયા દ્વારા લખાયું છે. તમામે તમામ
જેના મન મંદિરમાં વહેતી સેવાની સરવાણી.
તાળીઓના ગગનભેદી ગડગડાટથી આ પુસ્તક એ માનવીનું મસ્તક છે. જે ઘરમાં પાંચ સારા પુસ્તક ના હોય એ ઘરની દીકરી પણ ન લવાય. આવો આરોહણ પ્રેરણામૂર્તિ અને કોયલડી બુક વિમોચન ગુજરાતના નાયબ મુખ્યમંત્રી, રાજસ્વી મહાનુભાવો અને પદ્મશ્રીઓના કરકમળ વડે થઈ રહ્યું છે.
આ ખાસ અવસર ઉપર તમે જે રોબોટ જોઈ રહ્યા છો એ ફ્લેગશિપ એનું દિલથી સ્વાગત કરે છે. પોતાના અનોખી લાઈવ એન્ટરપ્રાઇઝ સાથે ટેકનોલોજી અને ઇનોવેશનનો એક નવો સ્પર્શ લઈને તે લોકો આવ્યા છે. ફ્લેગશિપનો ઉદ્દેશ્ય માત્ર ટેકનોલોજી બતાવવાનો નથી, પરંતુ દરેક ઇવેન્ટને યાદગાર બનાવવાનો છે. ફ્લેગશિપના ઓનર શ્રીમતી પિનલ બારોટનું માનવું છે કે આજનો સમય એ ટેકનોલોજીનો છે અને આવતીકાલનો સમય બાળકોનો છે.
સંઘવી સાહેબને વિનંતી કે સાસુમાં સાથે ઝડપથી સાસુમાં આવી જશે અને પદ્મશ્રી સાથે એક ફોટો અને ત્યારબાદ હર્ષભાઈ સંઘવી એની સ્પીચ આપશે. આવો સાસુમાં ઝડપથી આવશે હર્ષભાઈ સંઘવી સાથે. આ એવી સાસુમાં છે સંઘવી સાહેબ જેને માં કરતા પણ વિશેષ આ દીકરીઓને સાચવી છે. એવા આ પ્રેરણામૂર્તિ અને મહેશભાઈ કે સાચું માર્ગદર્શન આપે એ જ સાચી સાચું સાસુ. ત્યારે આવો અને પદ્મશ્રી ને પણ વિનંતી કે હર્ષભાઈ સાથે એક ફોટોગ્રાફ કરતા અને કાનજીભાઈ ભાલાળાનું પણ હાર્દિક હાર્દિક સ્વાગત છે. આવો જોરદાર તાળીઓથી વધાવીએ. નહીતર પદ્મશ્રી મથુરભાઈ છે, વિષ્ણુભાઈ પંડ્યા, અન્ય પદ્મશ્રી જો આપણી વચ્ચે
શ્રી કનુભાઈ ટેલર, પદ્મશ્રી ડોક્ટર વિષ્ણુભાઈ પંડ્યા, પદ્મશ્રી પરેશભાઈ રાઠવા, પદ્મશ્રી ડોક્ટર યઝદીભાઈ ઇટાલિયા.
એવો નાયબ મુખ્યમંત્રી સાથે પોતાનો એક ફોટો લેશે. ત્યારબાદ ગુજરાતના યુવા ડેપ્યુટી સીએમ હર્ષભાઈ સંઘવી ત્યારબાદ આપણને આશીર્વાદ. પહેલા પદ્મશ્રી સાથે એક ફોટો.
પછી છે ને બધા ઇન્ફ્લુએન્સર છે ને અમે જમવા માટે વયા ગયા હતા અને જો અહીંયા છે ને છાશ ઢોળાણી હતી.
જો છાશ ઢોળી આણે.
જમવાનું ઉતારો, જમવાનું ઉતારો.
જમવાનું ઉતારે ને કોણ ઉતારશે?
ડિમ્પી આને કેને બધાને ઉતારી દીધી.
એ જાય ને અહીંથી નીકળે પછી કરે લેવું.
પીપી સવાણીના સમૂહ લગ્ન અત્યારે છે ને ગીત સંગીત ચાલે છે અને આ સ્ટેજ ડેકોરેશનમાં સરદાર પટેલની મૂર્તિ મેકેલી છે અને રિયાન્સીએ ફુગ્ગો લઈ લીધો છે, હવે ફુગ્ગેથી રમે છે જો. અને અમે પીપી સવાણીના મેરેજ પૂરા કરીને ઘરે જઈએ છીએ, કારણ કે અમારી રિયાન્સી રહેતી નથી.
તો આવો રહ્યો આજનો દિવસ. વિડીયાને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. જય માતાજી, બાય.